સુરતમાંથી વધુ એક દાણચોરીનો ગુનો બહાર આવ્યો છે. એસઓજી પોલીસે ગોલ્ડ સ્મગલિંગના કેસમાં નાસતો ફરતો એક આરોપીને ઝડપી પાડ્યો. મળતી વિગતો મુજબ, આ આરોપી છેલ્લા બે મહિનાથી પોલીસની આંખમાં ધૂળ નાખીને ફરતો હતો. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આરોપીએ બસો ને ઓગણચાલીસ પોઈન્ટ પાંચસો ગ્રામ સોનું ટ્રોલી બેગમાં કુશળતાથી સંતાડીને દાણચોરી કરી હતી. સોનાને છુપાવવા માટે ટ્રોલી બેગના કાપડ પર કેમિકલ સ્પ્રે કરીને મિક્સચર બનાવવામાં આવ્યા. પોલીસે ટ્રોલી બેગને સળગાવીને અંદર છુપાવેલું સોનું બહાર કાઢ્યું. માહિતી પ્રમાણે આરોપી દુબઈથી ગેરકાયદેસર રીતે સોનું લાવીને કસ્ટમ ડ્યુટી બચાવતો હતો. આરોપીનું નામ એકરાલ મુલહક ઉર્ફ અકરમ ઇસ્માઇલ પટેલ હોવાનું સામે આવ્યું. એસઓજી પોલીસે તેને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.